હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે ને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ એવા એક ધાર્મિક સ્થળ જ્યાં ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે ત્યાં. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ને સૌ પ્રથમ આપણે વાત કરીએ તો મિત્રો, તમે tuva ગામ જાઓ એટલે તમને અહીંયા રામજીનું મંદિર તમને જોવા મળે છે. તો મિત્રો, તમે ત્યાંના દર્શન કરી શકો છો. તો મિત્રો, આ છે રામજીનું મંદિર. મિત્રો, અહીંયા tuva ગામમાં ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે, જ્યાં કહેવામાં આવે છે કે ચામડીના રોગ પણ મટી જાય છે ત્યાં સ્નાન કરવાથી. તો મિત્રો, સામે આપણે જઈશું અને તમને લાઈવ દર્શન કરાવીશું. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં. મિત્રો, વાત કરી લઈએ, આપણો વીડિયો પસંદ આવે તો તમારા ફેમિલી સાથે અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી આપણા નવા નવા વીડિયો તમને જોવા મળે. મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અહીંયા ઘણી બધી ભીડ જોવા મળતી હોય છે અને મિત્રો, અહીંયા સ્નાન કરવાથી ચામડીના દરેક રોગ મટી જતા હોય છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો ઘણા બધા સ્નાન કરી રહ્યા છે. તો મિત્રો, આ છે ગરમ અને ઠંડા પાણીના કુંડ. મિત્રો, પાણીના કુંડમાં એક એક કુંડમાંથી અલગ અલગ ઠંડુ અને ગરમ પાણી આવતું હોય છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ઘણા બધા સ્નાન કરી રહ્યા છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા સ્નાન કરવાથી ચામડીના રોગ બધા જ દૂર થઈ જાય છે. મિત્રો, અહીંયા કહેવામાં આવે છે કે અહીંયા tuva ગામ સૌ બહુ મોટો મેળો ભરાય છે અને અહીંયા ઘણા બધા લોકો સ્નાન કરે છે અને અહીંયા સ્નાન કર્યા બાદ ચામડીના રોગ હોય તે પણ એક બે દિવસમાં મટી જાય છે. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા આ tuva ગામ ગરમ અને ઠંડા પાણીના કુંડ આવેલા છે. તો મિત્રો, જોઈ શકો છો તમે કુંડ પાણી અલગ અલગ અને પાણી કંઈ એથી આવતું નથી મિત્રો, જમીનમાંથી આપોઆપ અહીંયા આવતું હોય છે. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા કેટલું ગરમ પાણી છે અને વરાળ પણ નીકળી રહી છે. મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, આ હતા tuva ગામ ગરમ અને ઠંડા પાણીના કુંડ. તો મિત્રો, આપણે આગળ જઈને પણ તમને દર્શન કરાવવાના છીએ. તો મિત્રો, જોઈ શકો છો તમે. મિત્રો, કુંડના આપણે દર્શન કર્યા અને ત્યારબાદ આપણે ઉપર આવી ગયા છે. તો મિત્રો, અહીંયા રૂપિયો ચોંટાડવાથી આ મંદિરે ચોંટી જાય છે અને મિત્રો, અહીંયા ભીમના પગલાં અને ભીમની ચોરી તમને જોવા મળે છે. તો મિત્રો, જોઈ શકો છો આ છે ભીમના પગલાં અને આ છે મિત્રો અહીંયા ભીમની ચોરી. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો. મિત્રો, જોઈ શકો છો તમે આ હતા ભીમના પગલાં. મિત્રો, અહીંયા ઘણા બધા ભાઈ ભક્તો. તો મિત્રો, સામે છે સોમનાથનું મંદિર, ત્યાં આપણને વીડિયો શૂટ કરવાની મનાઈ છે. તો મિત્રો, અહીંયા છે બળિયાદેવનું મંદિર. તો મિત્રો, અમે જોઈ શકો છો તમે અહીંયા મિત્રો પાણીની પણ વ્યવસ્થા છે. તો મિત્રો, આ બાજુમાં છે શીતળા માતાનું મંદિર. મિત્રો, તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ છે હનુમાનજીનું મંદિર. મિત્રો, તમે જોઈ શકો છો ને બાજુમાં છે દશામાનું મંદિર. મિત્રો, સામે છે સોમનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, જોઈ શકો છો તમે વ્યૂ કંઈક તમને આ રીતનો જોવા મળી જાય છે. મિત્રો, આ શું છે? મિત્રો, અહીંયા ઘણા બધા દર્શન કરવા આવતા હોય છે, સ્નાન કરવા આવે છે. ત્યાં મિત્રો, અહીંયા પથ્થર પર ઘણા બધા નામ પણ લખેલા તમને જોવા મળે છે. અને મિત્રો, અહીંયા પથ્થર પર પથ્થર મૂકીને લોકો ઘણા બધા બાધા રાખે છે. મિત્રો, એ બાધા પૂરી થાય ત્યારે એ બાધા છૂટી કરે છે અને એ પથ્થર ત્યાંના ત્યાં જ હોય છે. મિત્રો, કોઈ હટાવતું નથી. મિત્રો, જોઈ શકો છો અહીંયા ઘણા બધા પથ્થર પર પથ્થર મૂકેલા તમને જોવા મળે છે. મિત્રો, ઘણા બધા અહીંયા નામ પણ લખેલા તમને જોવા મળે છે મિત્રો પથ્થર પર. મિત્રો જોઈ શકો છો તમે વ્યૂ કંઈક તમને આ રીતનો જોવા મળી જાય છે. મિત્રો, જોઈ શકો છો આ કાલભૈરવનું મંદિર છે. જોઈ શકો છો મિત્રો તમે.